DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ ખાતે લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ માટે SWEEP કાર્યક્રમ યોજાયો હતો. આગામી સમયમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 યોજાનાર હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં 7 મે 2024ના રોજ મતદાન થનાર છે. ત્યારે ડભોઈ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં 100% મતદાન થાય તે ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી સાહેબ રવિરાજસિંહ પરમારની મળેલ સૂચના અનુસાર ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જય કિશન તડવી દ્વારા SWEEP મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મંગળવારના રોજ સવારના 8 કલાકે કુમાર શાળા નંબર 4, વડોદરી ભાગોળ, ડભોઈ ખાતે, બપોરે 2 કલાકે ડભોઈ ફાયર સ્ટેશન ખાતે મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. આ બંને કાર્યક્રમ સ્થળની આજુબાજુ વસવાટ કરતા મોટી સંખ્યામાં મતદારો એકત્રિત કરી મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા અને શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ બંને કાર્યક્રમમાં મેનેજર મહેશભાઈ પરમાર, મહેશભાઈ વસાવા, રાજેશ પટેલ તથા વૈભવ આચાર્ય ખાસ હાજર રહ્યા હતા અને આગામી સમયમાં યોજાનાર લોકશાહી ચૂંટણીમાં મતદાન કરવા માટે લોકો આ કાર્યક્રમમાં ઉત્સાહ સાથે જોડાયા હતા.
આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ડભોઈના બીઆરસી ભવન તેમજ નગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં મોટી સંખ્યામાં આંગણવાડી વર્કર્સ તેમજ ગ્રામજનોએ ભાગ લીધો છે. ડભોઈની તમામ જનતાને નમ્ર અપીલ છે કે આગામી 7મી મે 2024ના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાનાર હોય, તમામ લોકો મતદાન માટે ભાગ લે અને તમામ નાગરિકો મતદાન કરે, તમામ વોટર્સ મતદાન કરે એવી આપ સૌને નમ્ર અપીલ છે.
આમાં આજે શપથવિધિ કઈ કઈ જગ્યામાં લેવા આવી છે ડભોઈ તાલુકામાં?
આજરોજ શપથવિધિ બીઆરસી ભવન તેમજ ફાયર સ્ટેશન અને નગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં શપથવિધિ લેવામાં આવી છે.
હા, તો શું કહેવા માગશો જનતાને?
દરેક મતદારોને એટલી જ વિનંતી છે અને અપીલ પણ છે કે મહત્તમ ડભોઈમાં મતદાન થાય અને આપણે લોકશાહીનો જે પાયારૂપ છે લોકસભા સામાન્ય ચૂંટણી, એમાં વિશ્વાસ રાખી અને મતદાન કરીએ એટલી જ આપ સૌને નમ્ર અપીલ છે.